જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો અહીંયા આપણે જો રચકો વાઢીને આવી ગયા છીએ. જો અહીંયા ખાય છે કોયલ રચકો. કોયલ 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 કોયલ. અહીંયા ખાય છે ગાંડી. ગાંડી ઓછો ખાય, ચમ કે ઓલી ભેંસા તો રેક રેક કરે. અહીંયા છે ગાય. તો ચલો મિત્રો, હવે આપણે મશીન ચાલુ કરીને રચકો પાવાનો છે. તો ચલો મશીન ચાલુ કરીએ. તો મિત્રો જુઓ, આપણે આવી ગયા છે આપણા મશીને. આ છે આપણું મશીન, જુઓ. તો ચલો આ ડીઝલનું ડબડું અહીંયા બાંધી દઈએ. તો મિત્રો જુઓ, આપણે ડબડું બાંધી નાખ્યું છે. તો હવે કરીએ ચાલુ મશીનને. મિત્રો, તો જુઓ થઈ ગયું છે મશીન ચાલુ. હવે જઈએ આપણે ખેતર. જો કરી નાખ્યું છે મશીન ચાલુ. અહીંયા જાય છે પાણી. અહીંયા ઓલો છે આપણો પાળતું કૂતરો, જુઓ અહીંયા અને અહીંયા પડ્યો છે પાવડો. તો ચલો એક નાક વાળી દઉં. મિત્રો, તો જુઓ પાણી આવી ગયું છે ચહેરામાં, આમથી આવે જુઓ. આ છે આપણો રચકો, ઓલી સાઈડ નાખે છે ખાતર. જુઓ. તો ચલો તમને આગળ બતાવું. મિત્રો, તો અહીંયા જુઓ, આટલેથી આટલું પી ગયું. હવે આ ચેરામાં પાણી આવવાનું છે. આટલેથી આટલું રહ્યું. હવે અહીંયા છે તમાકુ, ઓલી છે બાદરી. આ રચકો પાણી પછી બાદરી પાવાની જોવા. હવે બગલા આવી ગયા જોવા ચરવા. જો આ બગલા. તો ચલો તમને આગળ બતાવું. મિત્રો, તો આ એક ચેરો જશે. આ ચેરામાં જુઓ પાણી જાય છે. તો હવે જ વાળવાનું છે આપણે બાદરીમાં પાણી. ચલો આ એક ચેરો પાઈને બાદરીમાં પાણી વાળીએ. જો આ પાણી આવે, આ પડ્યા આપણા ચપ્પલ. તો ચલો આ ચેરો પાઈને પછી બાદરીમાં વાળીએ. તો અહીંયાથી આપણે વાળવાનું છે પાણી બાદરીમાં. જો અહીંયા જશે પછી અહીંયા પાણી આવે છે. જો અહીંયા બંબો પડે. તો ચલો બાદરીમાં પાણી વાળી દઈએ. મિત્રો, તો અહીંયા આપણે જુઓ વાળી દીધું છે બાદરીમાં પાણી. આ ચેરામાં જાય છે, આ ચેરામાં જાય ને આ ચેરામાં જાય, ત્રણ ચેરામાં જાય. તો અહીંયાથી આવે છે જુઓ પાણી. અહીંયા આવે જુઓ પાણી.
તો ચલો તમને આગળ બતાવું. મિત્રો, તો આ છે આપણે જુઓ રચકા બાજરી કેવડી છે જુઓ. રચકો વાઢેરા એટલે પછી આ રચકા બાજરી વાઢવાની. એ આ ચેરામાં પાણી આવી ગયું, આટલું પી ગયું જુઓ. આ ઓળ આટલી પાવાની અને ઓલી ઓળ આખી, પછી મશીન બંધ કરવાનું. તો ચલો આગળ બતાવું તમને. મિત્રો, તો જુઓ આ બે ચારા રહ્યા, એક આ ને એક આ. આ ચારામાં પાણી જાય છે. પછી તમને આગળ બતાવું. જુઓ મિત્રો, તો આ જુઓ હવે એક જ ચેરો આર્યો પાયા વગર રહે છે. અહીંયા આવે છે પાણી. આ ચેરો પીરે એટલે આપણે કરવાનું છે મશીન બંધ. જુઓ અહીંયા પાણી આવે છે. આ એક ચેરો બાકી છે, પીતો પીતો જાહેર. જુઓ છેઠ સામે સુધી પીવે એટલે મશીન બંધ કરવા જવાનું છે. ચલો તમને આગળ બતાવું. તો હવે આપણે જઈ રહ્યા છે મશીન બંધ કરવા. ચલો તમને બતાવું. મિત્રો, તો આપણે કરી નાખ્યું છે મશીન બંધ. જુઓ તો આ ડબલું છોડી નાખીએ હવે ડીઝલનું. તો મશીન બંધ કરીને જુઓ ઢાંકી નાખી છે. અહીંયા જાય છે, પાછું આવે પાણી જુઓ. તો ચલો હવે જઈએ ઘરે. અને અહીંયા લીધું છે ડીઝલનું ડબલું. તો ચલો મિત્રો, તો ઘરે જઈને આવી ગયા છે પાછા વાડે. તો જુઓ તમને બતાવું. તો જુઓ અહીંયા ઊભી છે આપણી ગાંડી ભેંસ. અહીંયા એક ભેંસ બેઠી છે. અહીંયા છે ચાંદરી, કોયલ કોયલ કોયલ. અને બીજી ભેંસ છે પાછળ વાડામાં ચરે છે. તો ચલો બતાવો. તો મિત્રો, અહીંયા આપણી ભેંસ ચરે છે, તો ચલો એને બાંધી નાખીએ. મિત્રો, તો જુઓ અહીંયા આપણે ભેંસ બાંધી નાખી છે બધી. ચલો તમને આગળ બતાવો. અહીંયા મૂકી દીધું છે રાઈને ખાણ. જુઓ રાઈ ખાણ ખાય છે. આ છોટું પણ આપણું જુઓ છે, આપણું છે વરાક બતાવે. મિત્રો, તો આપણે જુઓ કરી નાખી છે નિયાર. અહીંયા થઈ ગયું છે દોવાનું કામ ચાલુ. તો હવે ચલો જઈએ ઘરે. ચલો મિત્રો, મળીએ હવે નવા વર્ગમાં. જય દ્વારકાધીશ.